Patan Hemchandracharya ઉત્તર ગુજરાત યુનિવર્સિટી ખાતે બુધવારથી West Zone Inter University Women Volleyball ટુર્નામેન્ટનો પ્રારંભ કરવામાં આવ્યો છે. યુનિવર્સિટીના વોલીબોલ કોર્ટ ખાતે ટુર્નામેન્ટના પ્રારંભ પ્રસંગે યોજાયેલા ઉદ્ઘાટન સમારોહમાં યુનિવર્સિટી કુલપતિ પ્રોફેસર ડોક્ટર કેસી પોરિયા મુખ્ય અતિથિ તરીકે હાજર રહ્યા હતા. આ ઉપરાંત વોલીબોલ ફેડરેશન ઓફ ઇન્ડિયાના મહાસચિવ રામાનંદ ચૌધરી અને ભારતીય વોલીબોલ ટીમના પૂર્વ કેપ્ટન કેના ધોળકિયા સહિત રજિસ્ટ્રાર ડોક્ટર આર એન દેસાઈ અને શારીરિક શિક્ષણ નિયામક ડોક્ટર ચિરાગ પટેલ સહિતના મહાનુભાવોએ હાજરી આપી પ્રસંગોચિત ઉદ્બોધન કરીને વુમન્સ ખેલાડીઓનો પ્રોત્સાહિત કર્યા હતા. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ દ્વારા આયોજિત આ West Zone Inter University Women Volleyball ટુર્નામેન્ટમાં પશ્ચિમી ક્ષેત્રના પાંચ રાજ્યો જેવા કે મધ્યપ્રદેશ, રાજસ્થાન, ગુજરાત, મહારાષ્ટ્ર અને ગોવામાંથી કુલ ત્રાણું ટીમો ભાગ લીધો છે. આ સ્પર્ધા નોકઆઉટ કમ લીગ પદ્ધતિથી રમાશે. આ વિશાળ સ્પર્ધામાં ત્રાણું ટીમોમાં કુલ તેરસો ખેલાડીઓ ઉપરાંત એકસો છ્યાસી ટીમ મેનેજર અને કોચ પણ જોડાયા છે, જેના કારણે યુનિવર્સિટી કેમ્પસ ખેલાડીઓની રોનકથી છલકાઈ ઉઠ્યું છે. આ ટુર્નામેન્ટનું આયોજન યુનિવર્સિટીના Directorate of Physical Education, Youth and Cultural Activities દ્વારા કરવામાં આવ્યું છે. આ સ્પર્ધાનું મહત્વ એ છે કે અહીંથી ટોચની ચાર ટીમોની પસંદગી કરવામાં આવશે, જે ટીમો આંતર યુનિવર્સિટી ઇન્ટરઝોનલ વોલીબોલ ચેમ્પિયનશીપ બે હજાર પચીસ છવ્વીસમાં ભાગ લેવા માટે ચેન્નાઈ જશે. આ ઇન્ટરઝોનલ ચેમ્પિયનશીપ વીસથી ચોવીસ ડિસેમ્બર દરમિયાન એસઆરએમ યુનિવર્સિટી, ચેન્નાઈ ખાતે યોજાશે તેવું યુનિવર્સિટીના શારીરિક શિક્ષક નિયામક ડોક્ટર ચિરાગ પટેલે જણાવ્યું હતું.
To provide the platform to create this type of environment are the not the challenges, but it is the the way through which we can empower the women's. As the sports is concerned, we are doing a lot more in our country, and you are aware that the Gujarat can be a platform for such a beautiful activity.